સુરત શહેરમાં ચર્ચાસ્પદ બનેલો સાત વર્ષની બાળકીની દીક્ષાનો મામલો ફરી એકાએક ગરમાયો છે અત્યાર સુધી એવું માનવામાં આવતું હતું કે પિતાની કોર્ટમાં કરાયેલી અરજીને પગલે દીક્ષા પ્રક્રિયા અટકી છે પરંતુ હવે આ કેસમાં માતાના પક્ષે ચોંકાવનારો ખુલાસો કર્યો છે માતાના વકીલ કેતન રેશમવાલાએ સ્પષ્ટ કર્યું છે કે માતાએ પોતે જ દીકરીના ભવિષ્યને ધ્યાનમાં રાખી એફિડેવિટ કર્યું છે આ સૌથી મોટો વળાંક ત્યારે આવ્યો જ્યારે જાણવા મળ્યું કે બાળકીની માતાએ પોતે જ એક સોગંદનામું રજૂ કર્યું છે આ એફિડેવિટમાં માતાએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે તે અત્યારે પોતાની સાત વર્ષની દીકરીને દીક્ષા આપવા માંગતી નથી આમ દીક્ષા રોકાવા પાછળ કોઈ કાયદાકીય સ્ટે નહીં પરંતુ માતાની પોતાની અસંમતિ મુખ્ય કારણ છે વકીલ કેતન રેશમવાલાએ પિતા પર ગંભીર આક્ષેપો કર્યા છે વકીલના જણાવ્યા અનુસાર પિતાએ માતાને બદનામ કરવા અને ખોટી લોકપ્રિયતા મેળવવા માટે આ અરજી કરીને પબ્લિસિટી સ્ટન્ટ કર્યો છે હકીકતમાં જ્યારે માતા પોતે જ દીક્ષાની વિરુદ્ધમાં એફિડેવિટ કરી ચૂકી છે ત્યારે પિતા દ્વારા કરવામાં આવેલી અરજીનો કોઈ અર્થ રહેતો નથી માતાએ જણાવ્યું હતું કે જ્યાં સુધી પિતાની સંપૂર્ણ સંમતિ નહીં હોય ત્યાં સુધી દીક્ષાની પ્રક્રિયા આગળ વધશે નહીં અથવા તો દીકરી પોતે પુખ્ત વયની એટલે કે અઢાર વર્ષની ન થાય અને પોતાનો નિર્ણય લેવા સક્ષમ ન બને ત્યાં સુધી તેને દીક્ષા આપવામાં આવશે નહીં આ પારિવારિક અને ધાર્મિક વિવાદ હવે કાયદાના આંગણે પહોંચ્યો છે દીક્ષા મામલે થયેલી અરજી અને માતાની એફિડેવિટ બાદ હવે કોર્ટ મામલે શું વલણ અપનાવે છે તેના પર સૌની નજર છે આ કેસની વધુ સુનાવણી આગામી બે જાન્યુઆરીએ હાથ ધરવામાં આવશે જેમાં બાળકીના ભવિષ્ય અંગે મહત્વનો નિર્ણય આવી શકે છે ગઈ ગઈકાલે ફેમિલી કોર્ટમાં સાત વર્ષની બાળકી સંબંધે દીક્ષા સંબંધે એક કેસ હતો મુખ્ય કેસ એવો હતો કે પતિ પત્ની વચ્ચે ગદરાઓ ચાલતા હતા એમાં પતિએ બાળકીનો પરમાનન્ટ કબજો મેળવવા અને વાલી તરીકે નિમણૂક થવા માટે અરજી કરેલી હતી જેમાં એક વચદાળાની અરજી આપવામાં આવેલી જેમાં બાળકીનો દીક્ષાનો પ્રોગ્રામ હતો એ પ્રોગ્રામ ઉપર સ્ટે મેળવવા માટેની અરજી હતી જેનો સમન સમને મળતા અમે કાલે પત્ની તરફ સાથે હાજર થયા પત્ની તરફે અમે કોર્ટમાં એવી રજૂઆત કરી એફિડેવિટ ઉપર સવારના પોના કાર્યક્રમ હવે યોજનાર નથી જે દિશાનો કાર્યક્રમ ફેબ્રુઆરી મહિનામાં યોજેલ છે એ અમે મોકૂફ કરી દીધેલો છે એટલે હવે બાળકીનો દિશાને લગત કોઈ પ્રોબ્લેમ રહેતો નથી એટલે જે અરજી કરવામાં આવેલી હતી એ અરજીમાં જે દાદ હતી એ દાંત પૂરી થઈ જતી હતી તદ ઉપરાંત પણ અરજદાર તરફે સોશિયલ મીડિયામાં પ્રિન્ટ મીડિયામાં અને ઇન્ટવ્યુમાં બ્રિફિંગ કરવામાં આવ્યું તે દિશા સંદર્ભે નામદાર કોર્ટે મનાઈ ફરમાવેલો છે સ્ટે આપ્યો છે જયારે નામદાર કોર્ટ તરફથી આવો કોઈ સ્ટે આપવામાં આવ્યો નથી નામદાર કોર્ટે અમારી અરજી રેથડ ઉપર લીધી સીધે સીધી મુદત આપી દેવામાં આવી મુદત બે એક બે હાજર છવ્વીસ ના રોજ આપેલી છે અને મુદતમાં વધારાની સુનાવણી માટેની તારીખ છે પરંતુ જે રીતે બ્રિફિંગ કરવામાં આવ્યું એ બ્રિફિંગ માતાને અને સમાજને ખોટી રીતે બદનામ કરવા માટે અને દબાણ ઉભું કરવા માટે કરવામાં એ ખોટું હોય સાચી માહિતી આપવા માટે મેં પ્રેસ કોન્ફરન્સ રાખેલી અને જનતાને અને જે ખોટું બ્રિફિંગ થયું છે એ બાબતે સાચા સમાચારો જનતામાં જાય પત્રકારોમાં જાય ને નામદાર કોર્ટને કોર્ટ કરીને જે ખોટા ન્યૂઝ આપવામાં આવ્યા છે તો સાચી હકીકત જાહેર કરવી મારી ફરજ બનતી હોય મેં પ્રેસ મીડિયાને આજે ઇન્ટરવ્યૂ આપીને સાચી હકીકત જાહેર કરેલી છે ભવિષ્યમાં જરૂર પડે તો જે ખોટા આવા બ્રિફિંગ કરનાર છે અને નામદાર કોર્ટને કોર્ટ કરીને બ્રિફિંગ કર્યું છે તો એ બાબતે અમે કન્ટેમ્પ્ટ અને જે લીગલ રેમેડીઝ છે એ પણ અમે અવેલ કરનાર છે વકીલ તરીકે એક સિનિયર એડવોકેટ તરીકે મારી પહેલી પ્રાયોરિટી એવી હશે કે ફાધર મધર વચ્ચે સમાધાન થઈ જાય બાળકીને એના પિતા અને માતા બેવનો પ્રેમ મળે અને બેવ સાથે રહેતા થઇ જાય દીક્ષાનો પ્રશ્ન બહુ દૂરની વાત છે પહેલા ફાધર મધરનું સમાધાન થઈ જાય અને બાળકીને ન્યાય મળે તો એ બાબતે મારી પહેલી પ્રાયોરિટી રહેશે